jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું Prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આ વખતે ઉત્તરાયણને લઈને ઘણા બધા લોકોને દુવિધાઓ ઉત્પન્ન થઈ છે કે ભાઈ આ વખતે ઉત્તરાયણ 14 તારીખે કરવી કે 15મી તારીખે. મિત્રો, જ્યારે જ્યારે વાર તહેવારમાં અસમંજસ જેવી સ્થિતિ ઉત્પન્ન થાય છે ત્યારે ત્યારે હંમેશા હું વિડીયો અપલોડ કરું છું અને સચોટ માહિતી આપવાનું હું કાર્ય કરું છું. પરંતુ મારા વિડીયોને તમે જો લાઈક ના કર્યો હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને સાથે સાથે આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, દર વખતે આપણે બધા શું જાણીએ છીએ કે જ્યારે 14મી તારીખ હોય અને જાન્યુઆરી મહિના હોય, એટલે કે 14 જાન્યુઆરી વખતે આપણને દર વખતે મકર સંક્રાંતિનો પર્વને આપણે ઉજવતા હોઈએ છીએ. ઘણા પતંગ ચગાવતા હોય છે, પરંતુ સાથે સાથે મકર સંક્રાંતિમાં જે કરવા લાયક વસ્તુ જે છે, જેમાં દાન, જપ, તલની ચીકીનું આહાર ખાવાની જે છે, ગાયોની પૂજા છે, તર્પણ છે, તો ધાર્મિક વસ્તુઓ મકર સંક્રાંતિ સાથે જોડાયેલી છે. પરંતુ જે જે લોકોને દાન કરવું હોય, ધર્મ કરવું હોય, જપ કરવું હોય, પૂજા કરવી હોય તો 14 તારીખે કરવી કે 15મી તારીખે? મિત્રો, પહેલા તો મકર સંક્રાંતિનું શાસ્ત્રોક્ત મહત્વ શું છે તેના વિશે આપણે વાત કરી લઈએ. એવું કહેવાય છે કે જ્યારે મકર રાશિની અંદર, મકર રાશિમાં જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે એને આપણે કહીએ છીએ મકર સંક્રાંતિ. મતલબ 12 રાશિ છે, જેમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. પણ મકર રાશિમાં જ્યારે દર વર્ષે surydev 14 જાન્યુઆરીએ પ્રવેશ કરતા હોય છે, પરંતુ આ વખતે 14 જાન્યુઆરીએ પ્રવેશ નથી કરતા. તો કેટલા વાગે કરવાના છે, કઈ તારીખે, એ પણ હું તમને જણાવીશ. પરંતુ મકર રાશિમાં જ્યારે જ્યારે સૂર્ય મહારાજ પ્રવેશ કરે એને આપણે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસથી surydev ઉત્તર દિશા બાજુ ભ્રમણ કરે છે, એટલે આને ઉત્તરાયણ, આપણે ઉત્તરાયણ કહીએ છીએ ને, ઉત્તરાયણનો અર્થ એવો થાય ઉત્તર અયન, અયન એટલે કે ચાલવું. surydev ઉત્તર દિશા બાજુ જે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે ઉત્તર તરફ surydev અયન કરે છે અને પછી દક્ષિણાયન હોય છે. એટલે વર્ષમાં 6 માસ દક્ષિણાયન કહેવાય છે અને 6 માસ ઉત્તરાયણ કહેવાય છે. જ્યારે ઉત્તરાયણની શરૂઆત થાય ત્યારે એવું કહેવાય છે કે દેવતાઓની સવાર પડે છે અને 6 મહિના સુધી જ્યારે સૂર્ય મહારાજ જ્યારે ભ્રમણ કરે છે ત્યારે દેવતાઓનો દિવસ ગણવામાં આવે છે. અને જ્યારે દક્ષિણ દિશા બાજુ એટલે કે દક્ષિણાયનની જ્યારે શરૂઆત થાય છે ત્યારે બધા દેવતાઓની રાત્રિનો કાલ કહેવામાં આવે છે.
તો અહીંયા ઉત્તરાયણ અને દક્ષિણાયન એટલે 6 માસ surydev ઉત્તરાયણ હોય અને 6 માસ દક્ષિણાયન હોય, અને મકર રાશિમાં જે દિવસે પ્રવેશ કરે એને makar sankranti કહેવામાં આવે છે. મકર સંક્રાંતિનું શાસ્ત્રમાં વિશેષ મહત્વ શું છે? આપણે જાણીએ છીએ કે જ્યારે ભીષ્મ પિતામહને પણ જ્યારે બાણ વાગ્યા હતા ત્યારે ભીષ્મ પિતામહનું ઈચ્છા મૃત્યુ હતું. જ્યારે પણ એ ચાહે ત્યારે એમનું મૃત્યુ થઈ શકે એમ છે, પરંતુ ભીષ્મ પિતામહે પોતાના દેહને જ્યાં સુધી દક્ષિણાયન હતું ત્યાં સુધી પોતાના દેહને ત્યાગ નથી કર્યો, પણ જ્યારે surydev મકર રાશિમાં પ્રવેશ કર્યા એટલે કે ત્યારે makar sankranti બની ત્યારે પોતાના દેહનો ઉદ્ધાર કર્યો છે. એટલે એવું કહેવાય છે કે makar sankranti ઉત્તરાયણમાં દેહનો ઉદ્ધાર થાય છે, એનો પણ મોક્ષ થાય છે. તો મિત્રો એવું કહેવાય છે કે આ વખતે 15મી તારીખે ઉત્તરાયણનો પર્વ એટલે કે જે દાન, સ્નાન, જપ, તપ જે કંઈ કરવાનું હોય 15મી તારીખે કરવાનું રહેશે. કેમ કે 14મી તારીખે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ જે છે એ નથી કરતા. આ વખતે 15મી તારીખે સૂર્ય મહારાજનો પ્રવેશ થાય છે, એટલે કે 14મી તારીખની રાત્રિ આખી પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી રાત્રિના 2:54 થાય, મતલબ 14મી તારીખની રાત્રિ પૂરી થઈ ગયા 12 વાગ્યા પછી 2:54 એટલે તારીખ બને છે 15, અને 15મી તારીખે એવું કહેવાય છે કે 2:54 જ્યારે થાય એટલે કે જ્યારે સૂર્ય ઉદય થતા પહેલાં રાત્રે 2:54 એટલે કે 3 વાગ્યાની અંદર ખાલી 6 મિનિટ બાકી હોય અને તે વખતે મકર રાશિમાં surydev પ્રવેશ કરે છે. એટલે 15મી તારીખે મકર સંક્રાંતિનો જે પર્વ, જેમાં આપણે ખાસ કરીને ગાયને ઘાસ ખવડાવવાની ઈચ્છા હોય તો એ બધું જ આપણે 15મી તારીખે કરીશું. કેમ કે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે અને તે વખતે જ્યારે પણ દાન કરવામાં આવે છે, જપ કરવામાં આવે છે અને હવન કરવામાં આવે અથવા તર્પણ કરવામાં આવે છે તો એનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ આ વખતે 14મી તારીખે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ નથી કરતો અને 15મીએ થાય છે, તો જેના કારણથી આ બાબતનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો સાથે સાથે એવું કહેવાય છે કે સગર રાજાના જે દીકરાઓ જે મૃત્યુ પામ્યા હતા એનો ઉદ્ધાર પણ એવું કહેવાય છે કે ઉત્તરાયણ વખતે જ એના દીકરાઓનો ઉદ્ધાર થયો હતો. અને શાસ્ત્રમાં તો એવું લખ્યું છે કે જ્યારે makar sankranti હોય એટલે એવું કહેવાય છે કે ભાસ્કરાય યથા તેજો મકરસ્તસ્ય વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કાયમે. એવું કહેવાય છે કે જ્યારે ભાસ્કરાય યથા તેજો, મકર રાશિમાં જ્યારે surydev પ્રવેશ કરે ને એટલે એનો તેજ, એની શક્તિ વધી જાય છે. અને એવું કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા પાઠ, વંદન, નમસ્કાર કરવાથી પણ જેમ સૂર્યનું તેજ વધે છે એમ એવું કહેવાય છે કે મનુષ્યનું પણ તેજ વધે છે. makar rashi શનિ મહારાજની રાશિ છે અને એવું કહેવાય છે કે surydev એ શનિ મહારાજના પિતા છે. એટલે પિતા જ્યારે makar rashi એટલે કે સૂર્ય શનિ મહારાજના ઘરમાં જ્યારે પ્રવેશ કરે છે એને makar sankranti કહેવામાં આવે છે. પિતા અને પુત્રનું મિલન એટલે makar sankranti. શનિ જે દેવ જે છે એ ગ્રહોના ન્યાયાધીશ છે અને સૂર્ય ભગવાન એ ગ્રહોના રાજા છે.
તો જેની કુંડલીમાં સૂર્ય અથવા શનિ મહારાજની નડતર હોય તો તે લોકોએ ખાસ કરી અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું. અને સાથે સાથે મકર સંક્રાંતિમાં કઈ કઈ વસ્તુ આપણે કરી શકાય? એવું કહેવાય છે કે મકર સંક્રાંતિ એટલે દેવતાઓની જ્યારે સવાર પડે, દેવતાઓ પૃથ્વી પર આવી સ્નાન કરે છે, તો એવું કહેવાય છે કે આપણે પણ નદીમાં જઈને સ્નાન કરવું જોઈએ અથવા આપણા ઘરમાં જે નદીનું જલ હોય તે ડોલમાં નાખીને સ્નાન કરવું જોઈએ. પિતૃની પૂજા કરવી શુભ ગણાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવવું શુભ ગણાય છે. શનિ મહારાજને પ્રિય છે તલ અને સૂર્યદેવને પ્રિય છે ગુડ કહેતા ગોળ, મતલબ તલ અને ગોળની વાનગી ભોજન કરવી શુભ ગણાય છે. મકર સંક્રાંતિ જ્યારે શરૂઆત થાય ત્યારે એવું કહેવાય છે કે ધનુર્માસની પૂર્ણાહુતિ થાય છે. અને ખાસ કરીને જો સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા હોય તો એક તાંબાના કળશની અંદર આ 8 દ્રવ્ય નાખીને સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરજો, બહુ જ ફાયદા થાય છે. જેમાં કલશની અંદર તાંબાના કલશમાં જલ, એમાં સાથે થોડું દૂધ, થોડું દર્ભ જેને આપણે ડાભડો કહીએ તો એ દર્ભ મૂકવાનું, થોડું ઘી નાખવાનું, એમાં મધ અને ચંદન પધરાવવાનું. અને ચંદનમાં જો પાછું લાલ ચંદન હોય તો વિશેષ સારું. પણ ત્યાર પછી ગુડ કહેતા ગોળ અને ફૂલ, આટલી વસ્તુ તાંબાના કળશમાં પધરાવી સૂર્ય ભગવાનને તમારે સવારે વહેલા અર્ઘ્ય પ્રદાન કરજો. અર્ઘ્ય પ્રદાન કરવાથી સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે. સૂર્ય ભગવાનનો ગાયત્રી મંત્ર બહુ ચમત્કારી છે. આ ગાયત્રી મંત્ર બોલીને અર્ઘ્ય પ્રદાન કરશો તો પણ તમને ફાયદો થશે. સૂર્ય ભગવાનનો ગાયત્રી મંત્ર છે આદિત્યાય વિદ્મહે, આદિત્યાય વિદ્મહે ભાસ્કરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. મકર સંક્રાંતિ જ્યારે આવે ત્યારે આપણે અમુક બાબતોનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે જો શક્ય હોય તો ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ, ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ આ મંત્રનો જાપ કરવાથી ગ્રહોના રાજા surydev પ્રસન્ન થાય છે. મકર સંક્રાંતિ દિવસે સવારે વહેલા ઉઠીને શું કરવું? તો કે સ્નાન કરવું અને એમાં પણ સ્નાનની અંદર તીર્થોનું જે પાણી હોય તમારા ડોલમાં નાખવાનું છે અને એ પહેલા જે તલનું તેલ હોય એ શરીર ઉપર લગાવી અને એની માલિશ કરીને પછી સ્નાન કરવાનું છે. મકર સંક્રાંતિના દિવસે શક્ય હોય તો ગુડ કહેતા ગોળ અને તલની વાનગી જ ખાવી. પક્ષીઓને પાણી પીવડાવવાથી અથવા પક્ષીઓને પાણીના પાત્ર દાન કરવાથી અથવા વ્યક્તિઓને દાન કરવાથી, પક્ષીને જલ પીવડાવવાથી વ્યક્તિની તરક્કી થાય છે, પ્રમોશન થાય છે, આર્થિક લાભ થાય છે. સમસ્ત દેવતાની જો કૃપા તમે ઈચ્છતા હોય તો ગાય માતાને રોટલી લેવાની. 8 રોટલીની અંદર તમારે એક રોટલીમાં એક ગોળનો ટુકડો, એટલે 8 રોટલી અને 8 ગોળના ટુકડા મૂકીને ગાયને ખવડાવવાથી, મકર સંક્રાંતિમાં ખવડાવવાથી સમસ્ત દેવતાઓની કૃપા વરસે છે. શરીરમાં કોઈ પીડા હોય, તકલીફ હોય તો બ્રાહ્મણને બોલાવી આદિત્ય સ્તોત્રનો પાઠ કરવાથી પણ સૂર્યનારાયણની કૃપા મળે છે.
પિતૃની નડતર હોય તો ચોક્કસ બ્રહ્મદેવની પૂજા કરી બ્રાહ્મણને એ દિવસે ભોજન કરી અને વસ્ત્ર અર્પણ કરવાથી પિતૃનારાયણની કૃપા મળે છે અને વિશેષમાં પિતૃઓની તર્પણ પૂજા પણ ઘરે કરાવી શકાય. જીવનમાં બહુ દુઃખ આવતું હોય, આપત્તિ વિપત્તિ આવતી હોય તો એવું કહેવાય છે કે ખીચડી લેવાની, ખીચડીને જે છે 8 વખત માથા પરથી ઉતારીને ગરીબને દાન કરવાથી દરિદ્રતા મનુષ્યના દુઃખ દૂર થાય છે. સમસ્ત ગ્રહોથી પીડા કદાચ તમે પીડાતા હોય તો એવું કહેવાય છે કે 15મી તારીખે 15 જાન્યુઆરીના દિવસે કાચું સીધું હોય એ સીધુંને લેવાનું અને કોઈ મંદિરમાં જઈને દાન કરવાનું. તમારા ઘરના દેવી દેવતાઓની કૃપા તમે મેળવતા હોય તો લાલ રંગના પુષ્પો તમે તમારા દેવી દેવતાઓને ચોક્કસ તમે અર્પણ કરજો અને ગોળ અને તલની વાનગી બનાવીને ભગવાનને પ્રસાદ જમાડજો. એવું કહેવાય છે કે જો મકર સંક્રાંતિના દિવસે દ્રાક્ષનું દાન કરવાથી, દ્રાક્ષ ચાહે સૂકી દ્રાક્ષ જે આપણે ડ્રાયફ્રૂટમાં જમતા હોય એવી સૂકી દ્રાક્ષ અથવા લીલી દ્રાક્ષનું દાન કરવાથી એવું કહેવાય છે પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવની કૃપાથી ધનવાન અને વ્યક્તિ સમાજમાં પ્રતિષ્ઠિત બને છે. લોખંડનું દાન કરવાથી એવું કહેવાય છે કે શનિ મહારાજની કૃપા રહે છે, કેમ કે શનિ મહારાજનું લોખંડ ઉપર આધિપત્ય છે તો એમની કૃપા મળે છે. કોઈને પનોતી હોય તો લોખંડનું દાન પણ, અથવા લોખંડનું દાન એટલે એવું આપો કે જે કોઈ વ્યક્તિને ઉપયોગી હોય, તો આવું દાન કરવાથી શનિ મહારાજની કૃપા મળે છે. મિત્રો, મકર સંક્રાંતિનું આપણા શાસ્ત્રમાં બહુ જ બધું મહત્વ છે, પરંતુ જ્યારે મકર રાશિમાં surydev પ્રવેશ કરે ત્યાર પછી આ પર્વમાં દાનનું વિશેષ મહત્વ હોય છે. તો ચોક્કસ મેં જણાવ્યા પ્રમાણે તમારે સ્નાન, દાન, જપ, તપ કે જે કંઈ કરવું હોય તો 15મી તારીખે કરવાથી જ એનું ચોક્કસ તમને ફલ પ્રાપ્ત થવાનું છે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને જણાવી છે અને મારી યુટ્યુબ ચેનલ ઉપર આવા ઘણા બધા વિડીયો મેં અપલોડ કર્યા છે અને એ સમસ્ત વિડીયોને તમે જોઈ શકો છો. પરંતુ આવનાર વિડીયોની માહિતી પણ તમને હું મોકલતો રહીશ. પરંતુ મારા વિડીયોને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, સાથે સાથે અમારું omjyotishkaryalay અમદાવાદની અંદર આવેલું છે, જ્યાં જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપો હવે રજા. jay bhagwan.
jay bhagwan.